દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને, કારણ કે વાહનના 4-5 હતા. તારીખ 6/6/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાહનમાં ખાલી ટેમ્પા હાલે છે, એટલે પિકઅપની બધાના ઢગલા જ કરાવે છે, ટ્રેક્ટર પિકઅપ ગમે હોય એના. અને જીરાના બજાર સારા એવા છે, ટકેલા ટકેલા કહેવાય એક રીતે. જીરામાં ઊંચામાં 5700, 5750ના નામ પડ્યા છે, પણ એનાથી સારા નામ પડે તો ખબર નહીં. આગળ આપણે 10 ચોકા સુધી હરાજીમાં હતા. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. બજાર સારા છે.
ભાઈ 4000, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000, ભાઈ 4000 લીધા. ભાઈ 4000 રૂપિયા 25 50 25 41 25 50 42 25 50 43 25 50 75 74 44 25 50 75 45 25 50 75 75 45 50 લખો ભાઈ.
45 50,
ભાઈ 5000, 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000 45 ભાઈ, ભાઈ 4500 રૂપિયા 45 25 50 46 25 50 75 47 25 50 75 75 4750. હા, 50 હા, 47 50 ઈ તો
47 50,
ભાઈ 35,
બોટાદ રમેશભાઈ બોટાદ.
ભાઈ 3500 રૂપિયા, 3000 25 3000 ખરા ભાઈ, 3000 રૂપિયા વિશ્વાસ કરો
3000 ડિસ્કો,
ભાઈ. 5000, 5000 રૂપિયા, 5 45 હાલવાડી 4000 નો હોય 4000 ભાઈ, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000 25 50 75 41 25 50 75 4175 75 હા 42 25 50 75 42 50 ભાઈ, ભાઈ 4250 નાનજી સર.
આવા દો ને ભલે એ જ પાસે પછી સમજજો કાંઈક પાસે. 43 50.
હા, 75 43 50 ટકાના ભાઈ 4350 રૂપિયા 50 75 44 25 50 ભાઈ 4425 રૂપિયા લખો
43 50.
44 25,
ભાઈ. 5000 ભાઈ, 5000 રૂપિયા, 4000 હાલ દેવાય. 4000 રૂપિયા, 4000 41 42 43 25 50 75 44 25 50 75 45 25 50 75 46 25 50 75 47 25 50 75 48 25 50 75 49 25 50 75 5000 25 50 5000 ના 25 રૂપિયા લખો ભાઈ.
5025,
5000, 5000 પૂરા ભાઈ. 5600 ભાઈ, 5600 રૂપિયા, 5600 25 30 35 40 45 50 55 60 65 60 56 60 65 70 75 80 85 90 90 હાલ 56 90 ટકા ભાઈ 55 ભાઈ 5695 રૂપિયા, 95 ટકો કરો ભાઈ.
5695 સુપર માલ,
ભાઈ 5400, ભાઈ 5400 રૂપિયા, 5400 હાલે રમા 5400 ભાઈ 5400 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5500 5 10 15 20 25 30 35 40 45 50 45 પહેલા 5550 નાનજી દાદા 55 60 65 70 75 75 રૂપિયા 5575 રૂપિયા 75 રૂપિયા ગીતા ના કરો જઈને
એક ઢગલો રહી ગયો.
ભાઈ 5500, 5500 રૂપિયા, 55 55 75 ભાઈ રામજી દાદા 75,
55 75.
હા, 500.
55 75, 80 95 90 55 5600, 5600 રૂપિયા છે.
હવે જો હજી 500.
5 10 15 20 25 30 35 35 5635.
તો ધક્કા ન દે.
56 35.
ભાઈ 5000, 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000.
ભાવ આવી જાય તો જેમ હું નારાજ થઈને ઊભો.
હાલ ભાઈ 5000, ભાઈ 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000.
હું મારા સપના આ ખોટા ભાવથી લેવા.
ભાઈ 5000 હાલીતા 5000 4800 ભાઈ 4800 રૂપિયા, 4800 રૂપિયા, 4800. હાલા છે 4800 ભાઈ. આપણે હેઠા કાઢવા પૂરા આગળ વેચવાનું. 4500.
હા,
ભાઈ 45 4000. ભાઈ 3500 રૂપિયા, 3500 ભાઈ.
3500 ડિસ્કો.